ખેડાના નડિયાદ જિલ્લા પોલીસ પરિવારના પોલીસ કર્મચારીઓના ધોરણ 6થી 12ના ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસક્રમોમાં ઉત્તમ ગુણ મેળવી તેજસ્વી વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન અને સન્માન આપવા માટે સન્માન સમારોહનું આયોજન થયું હતું. આ સન્માન સમારોહમાં જિલ્લા પોલીસ અધિક્ષક વિજય પટેલ, નાયબ પોલીસ અધિક્ષક નડિયાદ વિભાગ વીઆર વાજપાઈ તથા નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક ડોક્ટર દિવ્યા રવૈયા જાડેજાએ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કુલ 56 વિદ્યાર્થીઓએ તેમની શૈક્ષણિક સિદ્ધિ બદલ પ્રશંસા પત્ર અને પોલીસ વેલફેર ફંડમાંથી રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આપણે ખેડા પોલીસ ખાતે દર વખતે વેલફેર પ્રવૃત્તિના અંતર્ગત પોલીસ કર્મચારીઓના જે બાળકો જે સારું રિઝલ્ટ લાવે છે દરેક ધોરણમાં, એમને આપણે સર્ટિફિકેટ અને રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ આપવા પાછળનો સૌથી મોટો આશય છે કે બાળકોને મોટિવેશન મળે, એમને પ્રોત્સાહન મળે અને આગળ એમને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવું હોય તો એ લોકો એ બાબતે એમને એ પ્રેરણા મળતી રહે એ માટે આ કાર્યક્રમ રાખવાનો આશય હતો.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.